અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામના એક વ્યક્તિનું માછીમારી દરમિયાન અકસ્માતે મૃત્યુ થતાં તેમના વારસદારને રૂપિયા 5 લાખની સહાયની અરજી મંજૂર કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામના સ્વર્ગસ્થ સંતોષભાઈ ભીમાભાઈ વેગડ પોતે ખલાસી તરીકે માંગરોળ બંદરની માછીમારી બોટમાં તારીખ 30/8/2025ના રોજ ફિશિંગમાં ગયેલ અને જેઓનું તારીખ 8/9/2025ના રોજ ફિશિંગ દરમિયાન અકસ્માતે હોડીમાંથી પડી જતા મૃત્યુ થયું હતું. જેમના વારસદાર આશાબેન સંતોષભાઈ વેગડને મત્સ્યોદ્યોગ ગાંધીનગર દ્વારા રૂપિયા 5 લાખની સહાયની અરજી મંજૂર કરવામાં આવી છે. અત્યારે જાણવા મળ્યું હતું કે મૃતક સંતોષભાઈને નાના નાના બે બાળકો છે અને તેમના પત્ની એટલે કે આશાબેન પોતે મજૂરી કામ કરી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે, જેને સરકાર દ્વારા સહાય મળતા મોટો આધાર થયો છે.